હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે સમાંતર શ્રેણીમાં જોવા જઈએ છીએ. તો ચોપડીની અંદર એક કોષ્ટક આપ્યું છે, એમાં સંખ્યાઓ છે, કંઈક કંઈક ખાલી જગ્યા હોય, એ એન શોધો, ડી શોધો, આવા દાખલા આપેલા છે. તેને આપણે સરળતાથી કઈ રીતના શીખી શકીએ? તો એક સૂત્ર ભણી ગયા આપણે, એ એન બરાબર A plus N minus one into D. જે કિંમત આપી છે, ચારમાંથી કોઈ પણ ત્રણ કિંમત આપેલી હશે, બરાબર? આપણે મૂકતા જઈએ. એ બરાબર કેટલા છે? સાત. અહીં કેટલા મૂકશું? સાત. એન કેટલા છે? આઠ. તો આઠ માઇનસ અને ડી તફાવત કેટલો છે? ત્રણ. સાત, આઠમાંથી એક જાય સાત, આ ગુણાકાર છે તો સાત, સાત તરી એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ. તો એ એન, એન એટલે કયું પદ શોધ્યું? આ આઠમું. અહીં શું લખાય? એ આઠ. આ કયું પદ મળ્યું? આઠમું પદ કેટલું મળે? અઠ્યાવીસ. તો એનની કિંમત કેટલી હશે? અઠ્યાવીસ. આ જ પ્રમાણે આપણને બીજો એક દાખલો આપ્યો છે, એમાં પણ સૂત્ર આપણે એ એન વાળું જ વાપરવાનું છે. N A plus N minus one into D. જેની કિંમત આપી છે મૂકી દો. એ કેટલા છે? માઇનસ અઢાર. એ એન આપેલા છે, કેટલા છે? જીરો. એન દસ છે અને ડી કેટલા છે? શોધવાનું. તો ડીના ડી. આ રીતના કોઈ પણ કિંમત આપીએ તો આપણે મૂકતા જવાનું. આ અઢારને આપણે સામાન્ય રીતે આ બાજુ આવીએ તો કેવા થાય? માઇનસ હોય તો પ્લસ, બરાબર? અને દસમાંથી એક જાય તો નવ, અને બાજુમાં ડી, તો નવ ડી. આ જીરો કઈ ગયા? અઢાર આ બાજુ આવે એટલે પ્લસ થઈ ગયા, અઢાર વત્તા જીરો અઢાર થઈ ગયા, બરાબર? તો કોઈ પણ વસ્તુ ગુણાયેલી વસ્તુ કઈ જાય? છેદમાં જાય. તો નવ કઈ જાય? છેદમાં. તો અઢાર છેદમાં નવ, નવ દુ અઢાર, તો ડી બરાબર કેટલા આવી જાય? બે. અહીં છેદ ઉડાડો, નવ દુ અઢાર, તો બે આવી જાય. આ પ્રમાણે આપણને કોઈ પણ દાખલામાં, દરેક દાખલામાં અલગ અલગ વસ્તુ શોધવાની કીધી છે. આપણે આગળ જોઈએ છે આ પ્રમાણે ત્રીજો દાખલો શું છે કે એ બરાબર શોધવાના છે, ડી બરાબર આપેલા છે માઇનસ ત્રણ, એન બરાબર અઢાર અને એ એન બરાબર માઇનસ પાંચ. આપણે સૂત્રનો ઉપયોગ કરીએ, N plus N minus one into D. A N કેટલા છે? માઇનસ પાંચ. એ શોધવાના છે, એન કેટલા છે? અઢાર અને ડી કેટલા છે? માઇનસ ત્રણ. ચલો, એના એ અઢારમાંથી એક જાય સત્તર અને ગુણ્યા કેટલા છે? માઇનસ ત્રણ, માઇનસ પાંચ એ બરાબર છે વચ્ચે એ સત્તર તરી એકાવન, પણ કેવા થાય? માઇનસ એકાવન. ચલો માઇનસ એકાવન આ બાજુ જાય કેવા થઈ જાય? માઇનસ હોય તો આ બરાબરની આ બાજુ આવે તો પ્લસ થઈ જાય. તો એકાવનમાંથી પાંચ જાય તો વધશે છેતાળીસ. તો એ બરાબર કેટલા આવશે? છેતાળીસ. બરાબર ને? આ રીતના આપણે આગળ બીજો દાખલો જોઈએ. એમાં એ બરાબર માઇનસ અઢાર પોઈન્ટ નવ આપ્યા છે, ડી બરાબર બે પોઈન્ટ પાંચ આપ્યા છે, એન શોધવાનો છે અને એન આપેલા છે. તો આના માટે એ જ સૂત્ર વાપરવાનું છે આપણે, એ એન વાળું, N minus one into D. A N કેટલા છે? ત્રણ પોઈન્ટ છ. એ કેટલા છે? માઇનસ અઢાર પોઈન્ટ નવ. એન શોધવાનો છે અને ડી કેટલા છે? બે પોઈન્ટ પાંચ. જોઈ છે કિંમતો મૂકી દો. જે વસ્તુ શોધવાની છે એને આપણે એની રહેવા દઈશું. અઢાર પોઈન્ટ નવ આપણે આ બાજુ આવે કેવા થઈ જાય? માઇનસ છે, આ બાજુ આવે કેવા થઈ જાય? પ્લસ. અહીં વધ્યા એન માઇનસ વન અને બે પોઈન્ટ પાંચ. અઢારમાં ત્રણ ઉમેરો એકવીસ અને નવ ને છ પંદર, એકવીસ ને દોઢ એટલે બાવીસ પોઈન્ટ પાંચ. આનો સરવાળો કરો, નવ ને છ પંદર પાંચ વધી એક, અઢાર ને ત્રણ એકવીસ ને એક વધી બાવીસ, એન માઇનસ વન. હવે તમને છેદ ઉડાડતા આવડતું હોય તો બાવીસ પોઈન્ટ પાંચ ગુણાયેલી વસ્તુ કઈ જાય? છેદમાં. તો આ કઈ આવી જશે? છેદમાં. બે પોઈન્ટ પાંચ બરાબર એન માઇનસ વન. અહીં છેદ ઉડે પચીસ નવ, ડાયરેક્ટ ના આવડે તો પોઈન્ટ કાપી લેવાના. કઈ રીતના? પોઈન્ટ પછી એક સંખ્યા તો છેદમાં કેટલા આવે? દસ. અને અહીં છેદમાં કેટલા છે? પચીસ. પચીસમાં પોઈન્ટ પછી એક અંક દસ, તો છેદનો છેદ કઈ જાય? અંશમાં. તો દસ દસ ઉડી જાય એટલે પોઈન્ટ બંને જગ્યાએથી નીકળી જાય. પચીસ નવ, અહીં છેદ ઉડે પચીસ નવ તો કેટલા જાય? નવ. એન માઇનસ વન, આ માઇનસ વન આ બાજુ આવી જાય તો કેવો થઈ જાય? નવ વત્તા એક કેટલા થઈ જાય? દસ. આ પ્રમાણે કોઈ પણ દાખલો તમે સારી રીતે ગણી શકો છો. આપેલી છે આપણને કે એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, ડી બરાબર ઝીરો, એન બરાબર એકસો પાંચ અને એન બરાબર ખાલી જગ્યા છે. તો એન શોધવાનું છે. તો એન વાળું સૂત્ર એન બરાબર N plus N minus one into D. A N શોધવાનો છે. ચલો, એ કેટલા છે? ત્રણ પોઈન્ટ પાંચ, એન એકસો પાંચ અને ડી કેટલા છે? ઝીરો. તો તમે અહીં જુઓ તો એકસો પાંચમાંથી એક જાય એકસો ચાર અને ગુણ્યા ઝીરો. કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કેટલો થાય? ઝીરો. અહીં કેટલા વધશે? ત્રણ પોઈન્ટ પાંચ. તો એન બરાબર કેટલો જવાબ આવી જશે? ત્રણ પોઈન્ટ પાંચ. આ જ પ્રમાણે આપણે આગળ દાખલા જોતા જઈએ.
Chaudhary Classis आपके लिए धोरण दस के लिए फ्री बैच लाया है।